નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એવી રીતે ઉનાળુ તલનું વાવેતર જ્યારે અત્યારે બમ્પર રીતે થઈ રહ્યું છે અથવા તો થઈ ચૂક્યું છે, ત્યારે ખેડૂત મિત્રો હવે જ્યારે તલનો ઉગાવો નીકળી ચૂક્યો છે તો ક્યાંય ને ક્યાંય અમારા સુધી માહિતી અને પૂછપરછ આવતી હતી કે જે ઉગ્યા પછી જે પ્રથમ પિયત આપવાનું હોય છે એ ક્યારે આપવાનું હોય છે અને પૂરતી ખાતર સ્વરૂપે એની અંદર શું આપવાનું હોય છે. તો આજે આપણે ખાતર વ્યવસ્થાપનની વાત કરીશું અને પિયત જે પ્રથમ છે ઉગ્યા પછીનું એ કેવી રીતે આપવું જોઈએ એની વાત કરીશું. ખેડૂત મિત્રો, જો આપણા તલ ઉગી નીકળ્યા છે અને પાણીની અંદર આપણે જે પિયત આપવાના છીએ, આપણે જે પાણીનો પ્રવાહ છે એની અંદર ડૂબી ન જાય એવડી હાઇટના, એવડી ઊંચાઈના, એટલા પાનના જે કે છ કે આઠ પાનના થઈ ગયા હોય તો જ પિયત આપવું જોઈએ. જો તલ છે એ આપણા પાણીની અંદર ડૂબી જશે તો ઉપરની ચિકાસ ધોઈ ધોવાઈ જવાનો પ્રશ્ન આવશે, એના હિસાબે પીળા પડે પડી જવાનો પણ પ્રશ્ન આવતો હોય છે અને સુકારાનો પણ પ્રશ્ન આવતો હોય છે. ખેડૂત મિત્રો, તો ઉતાવળ ન કરવી જોઈએ. આપણે સૌ જાણીએ છીએ ઉનાળાની અંદર વધુ ગરમી, વધુ તાપ પડવાના હિસાબે આપણી જમીન સુકાઈ જતી હોય છે અને આપણે જ્યારે ખેતર ઉપર આપણે જ્યારે બપોરના સમયે આપણે જ્યારે મુલાકાત લેવા જઈએ છીએ ત્યારે આપણને એવું લાગતું હોય છે કે આપણા તલ જે છે એ લંઘાય છે અને ગ્રોથ અટકી ગયો છે, આને પિયત આપી દેવાની જરૂર છે. પણ તલ વસ્તુ એવી છે કે એ ગરમી સહન કરવાની એની અંદર તાકાત રહેલી હોય છે. એ ક્યાંય ને ક્યાંય જે ઉપરની જે પાનની ઉપરની ચિકાસ હોય છે એ ખાસ ને ખાસ એના માટે ખૂબ જરૂરી હોય છે. એનાથી એ ગ્રોથ પણ થતો હોય છે અને ટેમ્પરેચર મેન્ટેન કરવાની એનામાં સહન શક્તિ પણ હોય છે. એટલે એ તલ જે ઉગી નીકળ્યા છે એને કશું થવાનું નથી. એટલે ખોટી ઉતાવળ કરી અને પિયત વહેલાહાર આપી અને જો આપણે તલના પાકને પિયત આપીએ તો ક્યાંય ને ક્યાંય ડૂબી જવાથી પીળા પડવાનો પ્રશ્ન આવશે અને સુકારાના પણ પ્રશ્ન મોટા પ્રમાણમાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, એમાં મિશ્ર અનુભવ પણ થતા હોય છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે નાના તલને પીવડાવી દેવામાં આવે તો પણ એને કંઈ થતું નથી, પણ મોટા ભાગના જે પ્રશ્નો છે એ સુકારાના અને પીળા પડવાના આવતા હોય છે. એટલે ખેડૂત મિત્રો, આપણે થોડા દિવસ આપણે શાંતિ રાખી અને જો પિયતની ઉતાવળ ન કરીએ અને થોડીક ગ્રોથ માટે હાઇટ આપણે કરાવી નાખીએ ઉપરથી સ્પ્રે દ્વારા તો ખૂબ સારા પરિણામો મળશે. પછી આપણે ગમે એટલા પિયત આપીશું આપણી જમીનની તાસીર પ્રમાણે તો એને નડશે નહીં. અને ખેડૂત મિત્રો, જો આપણે પિયત આપવું હોય, થોડુંક આછી જમીન હોય, ઢાળવાળી જમીન હોય, વેલાહાર પિયત આપવું હોય તો બે ક્યારાની અંદર પાણીનો પ્રવાહ જવા દઈ અને જો આપશું તો પાણીનો પ્રવાહ ધીમો થઈ જશે અને ક્યાંય ને ક્યાંય આપણા તલને ડૂબવાનો પણ પ્રશ્ન આવશે નહીં, માટે કરીને પીળા પણ નહીં પડે અને સુકારો પણ નહીં આવે. જો આવી રીતે પિયત વ્યવસ્થાપનમાં આગળ આપણે વધીશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકીશું. ત્યારબાદ વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આપણે વાત કરીએ એની આગળની કે પૂરતી ખાતર સ્વરૂપે આપણે એમને શું આપી શકીએ. ખેડૂત મિત્રો, ખાસ જો એની વાત કરી નાખીએ આપણે ખેડૂત મિત્રો, તો જ્યારે પાયાની અંદર આપણે જે ડીએપી આપણે જે આપેલું એટલે કે જે નાઇટ્રોજન ને ફોસ્ફરસ આપેલું હોય છે, એમની સાથે ફાડા સલ્ફર પણ આપેલું હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે જે ઝીંક ડબલ, જે એની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર આવે છે, એવા તત્વો પણ સાથેલા આપેલા હોય છે. પણ હવે જ્યારે આપણે પ્રથમ પિયત ઉગ્યા પછી આપવાનું છે ત્યારે ફરજિયાતપણે એક વીઘા દીઠ આઠથી દસ કિલો જો સાથે યુરિયા આપણે આપી દેવું, જેને નાઇટ્રોજન આપી દેવું, તો જે આપણે ગ્રોથનો જે પ્રશ્ન છે એની અંદર ક્યાંય ને ક્યાંય આપણે સારામાં સારા રિઝલ્ટો મળશે. હવે એમની સાથે શું રાખવું જોઈએ? આપણે નાઇટ્રોજન તો ફરજિયાત આપવાનું છે એક વીઘા દીઠ આઠથી દસ કિલો, પણ એમની સાથે જે આપણે વાત કરી કે જો પાયાની અંદર ફાડા સલ્ફર આપ્યું હોય તો પછી અત્યારે પૂરતી સ્વરૂપે ખાતર ન સલ્ફર ન આપીએ તો ચાલે, પણ એમની સાથે મૈકો રાજા, જે મૈકો રાજા નામની જે ફૂગ આવે છે એ જો આપી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળશે. આ મૈકો રાજા જે બેક્ટેરિયા આવે છે, જે ફૂગ આવે છે, એ આપણી મિત્ર ફૂગ છે, જે આપણા જમીનની અંદર અલભ્ય સ્વરૂપોની અંદર ખાતરો પડેલા છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને આપણા પાકને આપે છે અને વૃદ્ધિ, વિકાસ અને ગ્રીનરી લાવે છે. ફ્લાવરિંગમાં ફાયદો કરાવે છે, દાણો ચડાવવામાં ફાયદો કરાવે છે, વજન વધારે છે. બધી જ પ્રકારના જે સૂક્ષ્મ તત્વો અથવા તો ગૌણ તત્વો કે મુખ્ય તત્વો જે આપણા ખેતરની અંદર જમીનની અંદર પડેલા છે એને લઈ લભ્ય સ્વરૂપમાં ફેરવી અને આપણા પાકને આપતા હોય છે. તો આ ખૂબ જ સારી રીતે જો આપણે મૈકો રાજા એક એકર દીઠ ચાર કિલો આપણે યુરિયા ખાતર સાથે નાઇટ્રોજન સાથે આપી દઈએ તો ખૂબ સારા પરિણામો મળે છે. ખેડૂત મિત્રો, જો પાયાની અંદર આપણે સલ્ફર ન આપેલું હોય તો એમની સાથે આપણે સલ્ફર પણ આપી શકીએ છીએ. જે નેવું ટકા સલ્ફર આવે છે એ પણ ચાલે છે અને એંસી ટકા સલ્ફર આવે છે એ પણ ચાલે છે. કોઈ પણ સ્વરૂપે તમે સલ્ફર પણ આપી શકો છો નાઇટ્રોજન સાથે. અને ત્યાર પછી આપણે જે વાત કરી કે જે ઝીંક ડબલ, જેની અંદર ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વોનો સમન્વય આવે છે, ખેડૂત મિત્રો, એવા પણ આપણે ખાતરો આપી શકીએ છીએ. અને જ્યારે ખાસ કરીને ઉનાળુ વાવેતરની વાત છે, જ્યારે તલની ઉનાળુ તલની વાત છે, ત્યારે ખેડૂત મિત્રો એના હિસાબે આપણે જ્યારે જમીનનો આપણો કેવો પ્રકાર છે, આપણી જમીનને કેવી જરૂરિયાત છે, આપણા પાકને કેવી જરૂરિયાત છે, એનો અનુભવ લઈ અને કોઈ પ્રગતિશીલ ખેડૂતોના માહિતી માહિતી પ્રગતિશીલ ખેડૂતો પાસેથી માહિતી લઈ, કોઈ સારા એગ્રોધારકો પાસેથી માહિતી લઈ, એગ્રો યુનિવર્સિટીના કૃષિ યુનિવર્સિટીના સાહેબો પાસેથી આપણે માહિતી લઈ અને ખૂબ જ જો આપણે પૂરતી ખાતર સ્વરૂપે કયું ખાતર આપવું એની જો આપણે જમીનની તાસીર પ્રમાણે આપણે એને આપશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. આનાથી શું થશે? ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાની આપણી જમીનની અંદર શક્તિ આવશે, આપણા પાકની અંદર શક્તિ આવશે. કારણ કે જે ને ન નાખવાના ખાતરો આપણે નાખી દઈશું અને જે નાખવાના ખાતરો છે એ રહી જશે ખેડૂત મિત્રો, તો ક્યાંય ને ક્યાંય આપણો ખેતી ખર્ચ પણ વધી જશે અને ઉત્પાદન પણ ઘટશે. ખેડૂત મિત્રો, આવી ભૂલ ન કરતા ખાસ સાવધાનીપૂર્વક આપણે તલ ઉનાળુ તલની અંદર આગળ વધવું જોઈએ. આપણે વાત કરી કે જે પિયત કેવું કેવી રીતે પિયત આપવું જોઈએ, પૂરતી ખાતર સ્વરૂપે શું આપવું જોઈએ, તો આવે ને આવા જો મોલિક્યુલો આપણે વાપરશું ખેડૂત મિત્રો, તો આપણે ક્યાંય ને ક્યાંય તલ આપણે ઉગી નીકળેલા તલની અંદર ખૂબ જ સારા પરિણામો મેળવી શકીશું. આપણે સાથે શું રાખવું છે એ તો પછીની વાત છે, પણ ખેડૂત મિત્રો આઠથી દસ કિલો યુરિયા એટલે કે નાઇટ્રોજન આપણે ફરજિયાતપણે પ્રથમ પૂરતી ખાતર સ્વરૂપે આપી દેવાનું છે. ખેડૂત મિત્રો, આગળને આગળ તલનો પાક જેવી રીતે વધશે એવી રીતે આગળને આગળ કેવી રીતે પિયત વ્યવસ્થાપન કરવાનું છે, કેવા કેવા ખાતરો વાપરવાના છે, ઉપરથી કેવા વોટર સોલ્યુબલ ખાતરો વાપરવા છે અને ઉપરથી કીટકનાશકો અને ફંજીસાઇડો કેવા વાપરવા જોઈએ એની માહિતી લઈ અને તમારા સમક્ષ હાજર થતા રહીશું. આજની વાતમાં જ્યારે અમે આ તમારી સમક્ષ માહિતી લઈને આવ્યા હતા ત્યારે ક્યાંય ને ક્યાંય અમારી અંદર અમારી પાસે પૂછપરછ આવી રહી હતી કે ખેડૂત મિત્રો, જ્યારે આપણે પ્રથમ પિયત આપવાનું હોય ત્યારે પૂરતી ખાતર ખાતર સ્વરૂપે શું આપવું જોઈએ. અને અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક આપી દેજો અને આવાના આવા વિડીયો અમારા જે તમારા સુધી માહિતી પહોંચે છે એવી અન્ય ખેડૂતોને પણ આ માહિતી પહોંચી શકે એટલે અમારો વિડીયો આગળને આગળ ફોરવર્ડ કરી દેજો. આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.